શહેર તેમજ જિલ્લામાં દિન પ્રતિદિન અકસ્માતના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના વાછરા રોડ પર બાઇક પર જઈ રહેલા માતા પુત્ર પર અચાનક ઝાડ પડતા ઘટના સ્થળે જ માતા વિજયા ડાભીનું મૃત્યુ થયું છે, જ્યારે કે તેમના પુત્ર જયસુખને ઈજા પહોંચતા એકસો આઠ મારફતે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આમ ડાભી પરિવારમાં લગ્નના મંગળ ગીતો ગવાઈ રહ્યા હતા તે મરસિયામાં ફેરવાઈ ગયા હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો અનુસાર મૃતક વિજયાબેનના પુત્રના મેરેજ છે. વિજયાબેનને પરિવારમાં પતિ તેમજ ત્રણ દીકરા છે. મૃતક જસદણ તાલુકાના વેરાવળ ગામેથી ગોંડલ વાછરા ગામ ખાતે પોતાના સગાને ત્યાં પોતાના પુત્ર સાથે કંકોત્રી આપવા માટે આવ્યા હતા. કંકોત્રી આપ્યા બાદ માતા પુત્ર ગોંડલ ખરીદી કરવા જતા હતા. તે સમયે ચાલુ બાઇક પર ઝાડ પડતા પુત્રને ઈજા પહોંચી છે, જ્યારે કે માતાનું મૃત્યુ નીપજ્યું છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.